કેબિનેટ મંત્રી શ્રી અને આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી એવા શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ કે પેવર બ્લોકના ખાતમુહૂર્ત પ્રસંગે પધાર્યા છે. તેમાં વિવિધ ખાતાના અધિકારીશ્રીઓ પણ ગામે પધાર્યા છે. ત્યારે એક વાત ખાસ તમને કહેવાની થાય છે કે આ બધી વસ્તુ છે ને સાહેબ, તમારા માટે થઈ સવારે પાંચ વાગે ઉઠીને તમારા આખા તાલુકાને ચિંતા કરે છે અને વગર માગે તમને આ બધું મળી જાય છે, બરાબર? પણ મેં જોયું કે આજે ગામની સંખ્યા જે છે, હાલની ઉપસ્થિતિ એ એટલી બધી નથી. ખરેખર આનો અર્થ એવો થાય છે કે કોઈ બી વસ્તુ મફતમાં મળી જાય ને એટલે એની કિંમત નથી હોતી, બરાબર? તમારો એક ગામતળના પ્રશ્નની વાત કરું તો આ દેવદરીનો ગામતળનો પ્રશ્ન તમારો એટલો બધો અટપટો હતો કે એની અંદર પવનચક્કીની એક લાઈનો પ્લે હતી, બરાબર? હવે એ હટાવવા માટે મેં અહીંથી નોટિસ આપી, લગભગ ત્રણેક મહિનાનો ટાઈમ એમાં પસાર થયો. વચ્ચે પછી બીજા લોકસભાનું ઇલેક્શન આવી ગયું. પછી મેં મંત્રી સાહેબને વાત કરી, મેં કીધું સાહેબ આવું છે અને પેલા લોકો ટાઈમ માગે છે. મેં કીધું એટલે પછી મને સાહેબ કે એવું લાગે તો મને વાત કરજો, હું છે ને જરૂર પડે તો આપણે હું.